નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Personal Worldની અંદર. આજે આપણે આ વિડીયોમાં રાજપરા સ્થિત ખોડિયાર માતાજીના મંદિરનો ઇતિહાસ જાણવાના છીએ. ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં રાજપરા ગામ આવેલ છે, જે ભાવનગરથી અઢાર કિલોમીટર તથા સિહોરથી માત્ર ચાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. મંદિરની સામેની બાજુએ વિશાળ પાર્કિંગની વ્યવસ્થા છે, તે પણ એકદમ ફ્રીમાં. પ્રવેશ દ્વારની અંદર જતાં જ વિશાળ બજાર જોવા મળે છે, જ્યાંથી આપણે ખરીદી કરી શકીએ છીએ, જેમાં કટલેરી, રમકડા વગેરે જેવી વસ્તુઓ આપણને ત્યાંથી મળી રહે છે. સાથે સાથે ચા નાસ્તાની પણ લારીઓ આપણને ત્યાં જોવા મળે છે. શિયાળા દરમિયાન શાળા પ્રવાસ પણ આવે છે, જેમાં બાળકો ખોડિયાર માતાજીના દર્શન કરે છે. આ મંદિર ચોતરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે, જેમાં લાખો લોકો આવી અને માતાજીના દર્શન કરે છે. મંદિરની અંદર વીડિયો શૂટિંગ અને ફોટોગ્રાફીની મનાઈ હોવાથી આપણે તે દ્રશ્યો નહીં બતાવી શકીએ. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયારમાં અથવા રાજપરાવાળા ખોડિયારમાં તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા. અહીં આઈશ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર એટલે કે સત્તર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર માતાજી પ્રગટ થયા હતા. ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા જ તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજા અર્ચના અને પાઠવિધિ કરે છે.
અહીંના રોડ રસ્તાની વાત કરીએ તો અહીં સરસ મજાનો રોડ રસ્તા તમને જોવા મળે છે, જેથી પ્રવાસ દરમિયાન તમને કોઈ પણ જાતની અગવડતા ઊભી નહીં થાય અને તમારી યાત્રા પણ એકદમ સફળ થશે. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.